મુંબઈની જાણીતી કોલેજોમાં એક કોલેજ છે મીઠીબાઈ કોલેજ, જ્યાં વર્ષે લાખો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે છે. જો કે અહીંના વિદ્યાર્થીઓમાં તાજેતરમાં ડરનો માહોલ ઊભો થયો છે. વિદ્યાર્થીનીઓ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ પણ આ યલો ટી શર્ટવાળા શખ્સથી ડરી ગયા છે. આ મુદ્દે સોશિયલ મીડિયા પર તો વિદ્યાર્થીઓએ છડે ચોક ઝુંબેશ ચલાવી હતી. ત્યારબાદ પ્રશાસન દ્વારા સુરક્ષા ગાર્ડને પણ તૈનાત કરવામાં આવ્યા છે. જાણીએ શું કહે છે વિદ્યાર્થીનીઓ અને કોલેજના તૈનાત ગાર્ડ.
हाँ, एक येलो टी शर्ट में कोई आदमी रहता है, वो यहाँ पर लड़कियों को तंग करता है। बेसिकली इधर अगर ग्रुप में लड़कियाँ रहती है तो उनके बीच में घुस जाता है, इधर उधर टच करता है और तो उसकी वजह से कॉलेज ने भी बढ़ाया है सिक्योरिटी और लाइक पुलिस वगैरह भी एक्शंस ले रही है। कुछ दिन पहले भी किसी एक को अरेस्ट भी करा है इधर से पुलिस ने किसी ने। वो बैग से भी चोरी करते हैं सामान, उनको भी अरेस्ट करा है।
बाहर इसलिए खड़ा किया सर कि बच्चों के साथ कोई दिक्कत ना हो, कोई छेड़खानी ना करे और फिर उसके बाद बच्चों का कोई बदसलूकी ना करे बच्चों के साथ। कि अभी तो हम नए आए हैं, 10 दिन हुआ।
આ અગાઉ સંબંધિત ઇસમની વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી. હવે ફરીથી આ મુદ્દે જ વિદ્યાર્થીઓએ ફરિયાદ કર્યા પછી સ્થાનિક પોલીસ પ્રશાસન દ્વારા સઘનપણે તપાસ હાથ ધરી હોવાનું પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. સ્પેશિયલ ગ્રાઉન્ડ રિપોર્ટથી પ્રવીણ મિશ્રા, Mumbai Samachar, Mumbai.